માનવ કેન્દ્ર સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો ગુજરાત સરકાર દ્વારા હાલમાં રમતગમત માટે ચાલી રહેલા ખેલકુંભની જેમ સરકાર દ્વારા વિદ્યાર્થીઓ અને લોકોમાં કલા પ્રત્યે કલા શક્તિ બહાર આવેના હેતુ સાથે કલા મહાકુંભની પણ શરૂઆત કરવામાં આવી છે જે અંતર્ગત આજરોજ કરજણ તાલુકાના કંડારી ખાતે આવેલ માનવ કેન્દ્ર સ્કૂલમાં જિલ્લા કક્ષાની કલા મહાકુંભની હરીફાઈ હાથ ધરવામાં આવી હતી જેમાં વડોદરા જિલ્લાની અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓએ નાટક એક તરફી નાટક લોકનૃત્ય ભરતનાટ્યમ મીમે કરી ગરબા જેવી અલગ અલગ કલા માટે ભાગ લઈ પોતાની કલાની પ્રસ્તુતિ કરી હતી જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી વડોદરા અને જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી કેતુલ મહેરિયા સાહેબની સૂચના મુતાબિક વડોદરા જિલ્લાનો વડોદરા જિલ્લા ગ્રામ્યનો કલા મહાકુંભ આજરોજ માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલ કંડારી ખાતે યોજાઈ ગયો આજની આ ઇવેન્ટમાં ગરબા રાસ ભરતનાટ્યમ એકપાત્રી અભિનય નિબંધ લેખન વકૃત્વ સ્પર્ધા જેવી બાર વિવિધ પ્રવૃત્તિઓને આવરી લેવામાં આવી છે આવતીકાલે પણ આ બીજી બાળ પ્રવૃત્તિઓ જે આવરી લેવામાં આવશે એમ વડોદરા જિલ્લાના વિવિધ આઠ તાલુકાઓના પ્રતિસ્પર્ધી આજરોજ ભાગ લઈ રહ્યા છે અને અમારા માટે આનંદની વાત છે કે વડોદરાનું પ્રતિનિધિત્વ પ્રદેશ પ્રદેશ કક્ષાએ કરવામાં આવશે અને પ્રદેશ કક્ષાએ જે વિદ્યાર્થીઓ વિજેતા થશે તેઓ ગુજરાત રાજ્યમાં ભાગ લેશે